તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ગેનીબેન ઠાકોરનું જોર ક્યાં અને કેટલું ચાલી શકે છે, સાથે સાથે રેખાબેન ચૌધરીનું જોર ક્યાં અને કેટલું ચાલી શકે છે. ચલો, સંપૂર્ણ વિગતવાર માહિતી તમને આ એક નકશાના માધ્યમથી હું બતાવવાની કોશિશ કરીશ કે ક્યાં કોના ઉપર કોણ ભારી પડી શકે છે. તો ચાલો ભાઈઓ, વિડીયોની હવે કરીએ છીએ શરૂઆત. એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી જરૂર કરી દેજો. તો હાલો, વિડીયોની કરી છીએ આપણે શરૂઆત. અને હા, તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો હો. તો જો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વાવ એ આખો પટ્ટો છે એ ગેનીબેનનો ઘેરાવો છે, એમાં તો કાંઈ સંકેત છે જ નહીં. એટલે ત્યાં જે વાવ છે ત્યાંથી બિલકુલ વોટ જવાની શક્યતા નથી રેખાબેન ચૌધરીને. વાવ પછી આવે છે ભાભર. તો મિત્રો, ભાભરમાં પણ ગેનીબેનનો ઘેરાવો બહુ મોટો છે, એટલે વાવ, ભાભર, કાંકરેજ અને દિયોદર આ વિસ્તારો એવા છે મિત્રો કે જ્યાં ગેનીબેન ઠાકોરના વોટ વધારે છે, એટલે કે ઠાકોર સમાજ વધારે રહે છે. આ તમને ચાર પહેલા તાલુકા બતાવું છું કે જેમાં ગેનીબેન ઠાકોરનું જોર ખૂબ જ વધારે ચાલી શકે છે. હવે જુઓ, વાવ, ભાભર, કાંકરેજ અને દિયોદર આ વિસ્તારમાં ગેનીબેનની જીત તો ન કહી શકાય, પણ અહીંયાથી ગેનીબેનને વધારે વોટ આવી શકે છે. તેના પછી થરાદ, ડીસા, ધાનેરા. આમાં મિત્રો એટલો મોટો જંગ જામ્યો છે, કેમ કે અહીંયા ભાજપ કોંગ્રેસ આમને સામને છે. એટલે થરાદ, ડીસા અને ધાનેરા આ વિસ્તારમાં કંઈ જ ના કહી શકાય, 50-50% ગેનીબેન તરફ, 50% રેખાબેન તરફ છે. હવે અગત્યનું આવે છે પાલનપુર. હવે અહીંયા મિત્રો તમે જોયું હશે કે સતત મહેશભાઈ જીતતા હતા, મહેશભાઈ પટેલ, પણ આ વખતે મહેશભાઈ પટેલ ઘર ભેગા થઈ ગયા છે ને તે પણ ભાજપમાં જોડાઈ ગયા છે. હારી ગયા એટલે ભાજપમાં જોડાઈ ગયા છે. તો જે પાલનપુર છે અહીંયા ભાઈ બીજેપીનું જોર ખૂબ જ વધારે ચાલી રહ્યું છે. બીજી તરફ દાંતામાં પણ ચાલી રહ્યું છે. દાંતીવાડા, અમીરગઢ અને વડગામ આ વિસ્તારમાં ભાજપનું જોર ખૂબ જ વધારે ચાલી રહ્યું છે. હા, એ ચોક્કસ કહી શકાય કે અહીંયા પણ ગેનીબેનનું પણ જોર ચાલી શકે છે અને અહીંયા પણ ઠાકોર સમાજ રહે જ છે, પણ ગેનીબેનનું પણ જેટલું જોર છે ને એનાથી પણ થોડુંક વધારે અહીંયા રેખાબેન ચૌધરીનું જોર છે. કેમ કે આ વિસ્તારમાં રેખાબેન ચૌધરી ઘણા પ્રચારો કર્યા છે અને જનતાને પોતાની તરફ આકર્ષિત કરી દીધી છે. હવે તમે શું કહેશો ભાઈઓ, કમેન્ટ કરીને જરૂર બતાવજો. બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.